નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આજથી પેરિસ ઓલિમ્પિકનો પ્રારંભ. છત્રીસ રમતોમાં ત્રણસો ઓગણત્રીસ ગોલ્ડ મેડલ માટે વિશ્વના દસ હજારથી વધુ ખેલાડીઓ લગાવશે એડી ચોટીનું જોર. કારગીલ વિજય દિવસની રજત જયંતિએ મશાલ રેલી સાથે શહીદોને યાદ કરતું શહેર ભાજપ. શહેરના હાર્દસમા માંગનાથ રોડની અત્યંત બિસ્માર હાલત. ભૂગર્ભ ગટરનું કામ પૂરું થયે છ મહિના થઈ ગયા હોવા છતાં રસ્તો સમથળ ન બનાવતા રોજ સર્જાય છે અકસ્માત. ભારે વરસાદથી પ્રભાવિત વિસ્તાર અને નાગરિકોની મુલાકાતે શહેર કોંગ્રેસ. કોર્પોરેશન યુદ્ધના ધોરણે પુનઃસ્થાપનની કામગીરી શરૂ કરે તેવી માંગ. અને ગૌતમ ગંભીર અને સૂર્યકુમારના નેતૃત્વમાં કાલથી ભારત શ્રીલંકા વચ્ચે ટી ટ્વેન્ટી શ્રેણીની શરૂઆત. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.